શું છે કે હાલો ચડાઈ ગયો, અહીંયા જ ઊભો હોય કે કેમ ચડાવવાનું કે બોલો કે હાલે શું કરવાનું શું કરવાનું, આડવા મનશે હાલે ભાઈ હું છે એમ કરીને કાટલો ચાલીને દેવા. Hello guys, welcome back to new vlog ને સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. ને મમ્મી બ્લોગ ચાલુ કર્યો તો આમાં શું શું કામે બોલ જો
પપ્પા લેગો ટી શર્ટ દેતો જૂનો લેગો હો, નવો નહીં, જૂનો.
દો પાંચ મિનિટ હો ભાઈ. અત્યારમાં ઉઠ્યા ને તો ભાઈ અમને એક ઓલી ખુશખબરી મળી. શું ખુશખબરી મળી ખબર હે મમ્મી? તને પહેલા દેખાણું કે મને? તને કેટલા વાગે દેખાણું? ઉઠીને સીધું તો તું તું પહેલા જો ભાઈ અમારે દેખાય ફૂલ આવ્યું, ગલકાનું હે કે તુરિયાનું એ નથી ખબર, પણ આવ્યું હે ગમે પીરું ફૂલ સમજી ગયા. હવે આમાં કારેલું આવે, ગલકું આવે, તુરિયું આવે. જો કે ગલકું તુરિયું બેમાં એક જ આવશે, તો જોઈ કેદી આવે. હવે મમ્મી હવે કેટલા દિવસમાં ગલકું તુરિયું આવી જાય? આઠ દિવસ થઈ જાવ. ઓકે, તો પહેલું શાક તમને કહું કઈ કરીએ અમે, કઈ નક્કી નહીં. જો મારો અવાજ બેહેડો દેખાય દેખાય. હાલો હવે હું મમ્મીને ઓલું લેંગો ટી શર્ટ દઈ દઉં, બાકી ખેંચું ખેંચ થઈ જાય મીટર અમારું. ઓકે, હાલો લાઈક કરતા રહેજો, અરીસામાં દેખાડતા રહેજો. લ્યો ભાઈ, જેની ઘરે તડકો ન હોય ને તડકો ફટાફટ ખાઈ લ્યો. લ્યો વિટામિન ડી આવે ને, શું આવે લ્યો તમને આપું મફતમાં, હે ને? બાકી વાહ ભાઈ ભાઈ હું તડકો આવે હે, મજા જ આવે હે નકરી. આ હા હા જોવો ભાઈ, બે ભાભા જોઈ લ્યો ભાભા. અત્યારે ભાભાનો એક સીન હાલતો હતો. આ હું આ રમલો હે ને, હું હું કોણ હું મને નથી ખબર.
ભીખો.
હું ભીખો હું ના રમલો ને મારી ઘરવાળી ભીખલી અને આની ઘરવાળી સવલી રમલી.
રમલી.
જોઈ લ્યો અત્યારે ઈ સીન હાલતો તો પતી ગયા હવે.
એટલે ફોટો પાડી દેતા હાલ તો આમાં.
રેડી ને? હાલો હવે તો શૂટ પૂરું કરી નાખીએ અમે ગાઈસ. હાલો ભાઈ, તો આજનો આપણું વિડીયો શૂટ થઈ ગયો કમ્પ્લીટ. મારો વિડીયો પણ ઉતરી ગયો આજે અને ગુજ્જુનો વિડીયો પણ ઉતરી ગયો છે. એન્ડ હજી હું જસ્ટ અત્યારે આવ્યો તો ભાઈ હેન્ડસ્પ્રી હમી કરાવીને, હેન્ડસ્પ્રીમાં થોડો છે ને મેલ જામી ગયો તો મેં કીધું દુકાને જઈને હમો કરાવતા હું. હમો નહીં સોરી, ઓલું એક બ્રશ બ્રશ ભરાવી મસ્તીની સાફ થઈ જાય હેન્ડસ્પ્રીથી સાફ કરાવી આવ્યો હું. અને દયણો મૂકવાનો તો એ મુકાઈ આવ્યો હું મુકાઈ આવ્યો હું સોરી જાય અત્યારે મજા ન થતી, શરદી ફૂલ વધી ગઈ હતી. એટલે બાબાનો ઉધરા ખાતા એવી ઉધરાયો આવે સમજ્યા તમે. સવારે એક તો ભાવ ઓલો લોટ બોટ મૂહીને ઓલો બાપાનો રોલ કર્યો હતો દાદાનો, એમાં થોડુંક ઉધરા ખાવામાં મજા આવી ગઈ, પણ તો એ રોલ નિભાવવામાં દાદાનો એ વિડીયો મસ્ત ઉતરો હોય તો તમે હે ને ભાઈ Instagram માં ચેક કરી આવજો, કાલે આવશે. આજ બ્લોગ મૂકો ને કાલનો બ્લોગ મૂકીને ત્યારે વિડીયો આવી ગયો હશે. ઓકે, તો હાલો હવે હજી મેં જમ્યું નથી કારણ કે અમે સવારે કર્યો હતો નાસ્તો, એટલે તો હાલો ઘરમાં જઈએ હવે આપણે અને જોઈએ હું હે આજનો પ્લાન. આ ફૂલ દેખાય તમને? જુઓ ફૂલ ક્યાં ગયું? આ જો ખરી ગયું દેખાય, એનું શું કારણ હશે? ખરી ગયું બધું ફૂલ લે. તો હવે ગલકું ગયું ને મારું એક. અત્યારે અમે વિડીયો બનાવીને ફ્રી થઈ ગયા હતા ને મારા ઘરમાં બધે બેઠા હતા અમે તો ભાઈ એટલા બથોડા લીધા એટલા બથોડા લીધા ને મસ્તી કરી ને ભાઈ આ શેટી મારી તૂટી ન ગઈ હોય તો સારું. તમને જો હેઠે કરીને બતાવું, મને તો એવું લાગે કે વધારે તૂટી ગઈ છે. જો જો અરે માં લાગ્યું. આ જુઓ, આ દેખાય આ તૈડું લગભગ મને એટલે એવું લાગે કે મેં અમે પાડી કે પહેલાથી જ હતી, મને બહુ ખબર નહીં, કારણ કે આપણે હેઠે કઈ આપણે કઈ થોડાક કઈ હેઠે શેટીની હેઠે ચેક કરતા હોય કે ભાઈ તૈડું કઈ પડી કઈ કેદું ની છે એવું હે સમજ્યા તમે? મને તો એવું લાગે અમારી શેટી અમારા બથોડા લીધે તૂટી. અરે યાર, અરે માં કસમ, ઓલી બાજુ જોઈ આવી આપણે નથી. હાલો એ બાજુ કઈ વાંધો નથી. આમાં હે ને થોડીક સિસ્ટમ એમ થઈ ગઈ હે માં, એવું થઈ ગયું. જો બહુ બથોડા લેવાઈ ગયા, તકિયાનું કવર એ તૂટી ગયું, વિચાર કરો. અને એ કોને તોડ્યું ખબર તમને? ખોટું રેવા દો ને, મારે કોનું નામ નથી દેવું. તકિયાનું કવર એ તૂટી ગયું યાર. હવે મારી મમ્મી પૂછશે તો હું જવાબ દઈ એને? નુકસાન થાય છે ભાઈ આમાં તો અમારું. વિડીયો બના જો આ દેખાય વન ટુ થ્રી. માર તમને હમણાં હમણાં જ મારા પપ્પાએ હજી નવા કવર સીવા બે તકિયાના, કેટલી મહેનતથી સીવાના યાર. બે ઘડીની મસ્તી વાહ યાર કવરને ઠેકાણે કરી દીધા. પણ હું કોને વાંક દેવો આમાં કયો? હું ધૂલો ને ગુજુ ત્રણેય મસ્તી કરતા હતા. વિચાર કરજો કોણે કોણાથી તકિયું તૂટ્યું છે, ગેસ કરજો કોમેન્ટમાં. રેડી? કોઈ નામ નથી દેતો હું. મસ્તી મસ્તીમાં તૂટી ગયું કવર તકિયાનું, પણ જી હોય હાયલા કરે ભાઈ એવું તો ભાઈ. ઓકે, અને હાલો ભાઈ, મમ્મીએ હું આજે જમવાનું બનાવ્યું આપણે જોતા આવી જરીક, કારણ કે જમ્યો નથી હું. શું બનાવ્યું હે? ઓ સંભારો, ઓ તુરિયાનું શાક. પણ હવે એક કામ કરું, હવે હું હે ને સાંજે જ ખાઈ બધાય ભેગો, કારણ કે અત્યારે મને કઈ જમવાનું મન નથી થતું. આ બધું એમ ઉધરસ આવે ને ત્યાં ઓલું ખબર તમને, ઉધરસ આવે એટલે બરે, કપ થોડો ખલવાઈ ગયો એના હિસાબે બરે, એના હિસાબે જ બરે, પણ ખાવાની કઈ ઈચ્છા નથી થતી ટૂંકમાં. હવે સાંજે છે ને મમ્મી ગરમ આમ મસ્તીનું કરી નાખશે ને થઈ ગયા, ગરમ ખાવાની ઈચ્છા થાય છે યાર. પાણી પીવું તો એવું લાગે છે કે આ કપ મારો જામતી જાય, જામતો જાય છે. ગરમ પાણી પીવાની ટ્રાય કરવી જોઈએ. ટ્રાય તો નહીં પણ પીવું જ છે, પણ આળસ થાય ગરમ કરવાની યાર. એક તો આળસ જ નથી જતી ને, જિંદગી જંડ કરી નાખી આળસ યાર. અને ગાઈઝ હમણાં તો નકરી લપુ જ થાય તમને ભાઈ. હમણાં હમણાં બે લપ થઈ ગઈ, બે બે લપ તમને અત્યારે કહું. જો ભાઈ કાલ સવારે મેં ખબર હોય સાડી પહેરીને વિડીયો બનાવતા હતા, તે હાડા બાર થઈ ગયા નથી. વિડીયોમાં તમને ખબર છે વિડીયો બનાવવામાં થોડીક માથાકૂટ થાય ભાઈ, કોઈ સરખો ટેક ન આવતો હોય એને સમજાવતા હોય, પછી આમ ડાયલોગ ગમે એ બોલતા હોય તો ઊંચે ઊંચેથી બોલતા હોય. અને ભાઈ ડાયલોગ અમે બોલતા હતા ને ત્યાં વિડીયો ઉતારતા ઉતારતા હે ને ભાઈ લગભગ પોણો એક થઈ ગયો. અને પોણો નહીં કંઈક તમને કહું ટૂંકમાં સાડા બાર જેવું વાગ્યું વાગ્યા હતા. અને વાંથી નંદુમાં કહે મારા કાકાને એ કે એ કે ઓલાવને બંધ કરાઈને કે કહ્યું ને હું રાયડો રાયડ જાયમાં હે એમ કંઈક કીધું છે મારા કાકાને. મારા કાકા કે સમજતા નથી તો શું કરવું? મારા કાકા અમારી કોઈ રો બિચારા. ઓલા કે નંદુમાં કે કઈ કે કેને એને મારા કાકા કે કાંઈ નથી સમજતા તો શું કરવું, કે હું કહું એને. એ એક લપ પડી તા એની પહેલાં હા કાલ કાલે નહીં અને હા કાલે હા કાલ ને કાલે જ બે લપું થઈ. પછી અમે મારો વિડીયો બનાવવા વર્ગા સ્કૂલ વાળો ઇન્ડિપેન્ડન્સ ડેનો. આમ અમે હે ને વિડીયો બનાવવા અહીંયા તમને ખબર સરકારી સ્કૂલનો અહીંયા વળાંક આવે, ત્યાં વળાંક ઉપર અમે વિડીયો બનાવવા ઊભા થોડાક એટલે આમ ફૂલ રસ્તા ઉપર રહેતા સાઈડમાં જ ઊભા હતા રસ્તાની, ત્યાં અમે વિડીયો ક્રિએટ કરતા હતા રેડી. એટલે પાછળથી એક ફોર વ્હીલ આવી, એ ફોર વ્હીલ આમ અમે ઊભા હતા ને તો હા અડાડી દીધી સમજ્યા, નો હોરન માર્યું નો કાંઈ માર્યું હોરન, અને આમ ડાયરેક્ટ અડાડીને એટલે આમ આમ અમે સાઈડમાં વયા ગયા. આમ ઘડીક વાર મેં કીધું કોણ છે આવું બધું, પછી ગયો ને એટલે મેં રાઈડ નાખી મેન ગુજુ એમ એ ઊભો રાખતો ઊભો રાખતો પછી ગયો ને એટલે મેં રાઈડ નાખી મેન ગુજુ એમ એ ઊભો રાખતો ઊભો રાખતો હતી કાચ બંધ એટલે સંભળાય નહીં. પછી ત્યાં બીજા એક દોસ્તાર ઊભા હતા, વિડીયો બીજા દોસ્તારો બનાવતા ને ગલીમાં, એને કીધું ઊભો રાખતો ભાઈ ઊભો રાખતો નથી. ફોર વ્હીલર રાખી રાખી ઊભી, મેં કીધું ન્યા ન્યા ઊભી રખાય. પછી ન્યા ગયો એટલે કાચ ખોલ્યો, આ ગુજુ અમે આ બાજુ ઊભા હતા, આ બાજુ હોય ને દરવાજો ત્યાં એટલે કાચ ખોલ્યો, ઓલો કે ઓલી બાજુ એ કાચ ખોલો, ત્યાં કાચ ખોલો, એવો તો ભાઈના પાવર હતો. પછી એ બાજુ ગયા, લીધા ઘડીક વાર હોય ને ગુજુ કે હું ઈ કે આમ અડાડી દેવાની ગાડી દેખાતા નથી, હોરન નો મરે એટલે ઓરે એનું હોરનનો બુઠાલો આમ નીકળી ગયું અને પાછું ફીટ કરીને હોરન મારીને કે હોરન ક્યાં વાગે છે, એવું થઈ ગઈ લપ. એટલે કે શું હવે શું કરવાનું હોય એ ભાઈ કે ફોર વ્હીલરો પાવરિયો કે હવે શું કરવાનું, એટલે આવડા ગુજુ કે કરવાનું શું હે, તમારે શું કરવાનું એ બોલો ને. એમ કરી કરીને ભાઈ ઘડીક વાર તો હારી હાલી હો. એટલે ઓલો કે ભાઈ રસ્તામાં ઊભા હોય તો ગમે એ ચડાવી દે, એટલે કે ભાઈ રસ્તામાં ઊભા એટલે તમારે હોરન નથી મારે તો ગમે એ શું ચડાવી દે. અને ભાઈ ગુજુ રહી ગયો વચ્ચે ઊભો, શું છે કે હાલો ચડાવી દો અહીંયા જ ઊભો હોય કે કેમ ચડાવો ફોર વ્હીલ કે, તો ઓલો કે હાલ ચડાવવું હતું એમ કરી, શું છે કે હાલો ચડાવી દો અહીંયા જ ઊભો હોય કે કેમ ચડાવો ફોર વ્હીલ કે, તો ઓલો કે હાલ ચડાવવું હતું એમ કરીને ભાઈ શાંત પડી ગયો. ધીમે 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 કરતા એના બધા સમજાવવા માંડ્યા. ઘડીક વાર તો એની ફાટી રહી હો, ઘડીક વાર તો સમજાવવા માંડ્યા. હા એ કે કાંઈ ના એટલે પતાવવાનું બતાવવાનું જીવો એમ કરીને વયા ગયા. પછી અમે બધે ઘરમાં બેઠા ઘરમાં બેઠા હતા હું ગુજુ. એ ગુજુ પાછો કંઈક બહાર ભૂલી ગયો હતો ને તે ભાઈ પોટલી લેવા ગયો હતી, પોટલી લઈને આવ્યો તો એ મેં કીધું હજી ઘડીક વાર તો એને પોટલી લઈને આવ્યો ને એટલે હું બહાર ગયો. મેં કીધું હજી શું કરે આ ક્યાં કરે, તો પાછો આવ્યો મને કહે કે ઓલા પાછા આવ્યા હતા કે મને પૂછતા હતા એ કે હું તમારું નામ ને બધું શું હોય, એટલે ઓલા નામે કહ્યું કે મેં નામ ને એવું બધું કીધું, સમજ્યા? આ કે Gujju vinss. તો ઓલો કે હા તમે ઓલા વિડીયો બનાવવું એ જ ને આ, એટલે આવડા કે હા એ જ છું, કંઈ કામ હોય તો કહેજો. એટલે આવડા કે હા વાંધો નહીં કે અમે હા તમે Gujju vinss ને, કે વાંધો નહીં જોઈ લેવું અમે, એમ કરીને ત્યાં વાત પતી ગઈ. આવી લપુ થઈ કાલે બે કાલના દીમાં એવી બે લપુ થઈ ગઈ હતી, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ નહીં હાલો ને ગાઈસ કાંઈ નથી કેવું. અમે અહીંયા બાંધવાનું થાય ને જો એ આપણે આપણી રીતે સાચા હોય ને તો આપણે લડી લેવાનું, પણ આપણો થોડોક વાંક હોય ને તો થોડુંક આપણે પાછળ જ કરી લેવાનું. ભાઈ આ મારી વાત હંમેશા યાદ રાખજો કે ભાઈ તમારું કે બાંધણું થયું ઇન કેસ ભગવાન ન કરે થાય તમારું બાંધણું, પણ જો બાંધણું થઈ ગયું ને સામે જાજા જણા હોય તો ભાઈ તમારે એને ક્યારે પાછળ જ નહીં કરવાની, ક્યારે એને ભાઈ દબાવવાનું નહીં. કારણ કે ભાઈ સમાજમાં એને જે માણસ નબળો પડી ગયો હોય ને દબાઈ ગયો હોય ને માણસ, એને માણસ વધુ દબાવે, કમજોર સમજે, સમજી ગયા કે ભાઈ આનાથી તો કંઈ થવાનું હે નહીં, દે ભીખા દે, સામે પછી ગમે એટલા જણા હોય ને તો બીવાનું નહીં ક્યારે, સમજી ગયા? તમારો પક્ષ રાખવાનો, આમ બોલવાનું, આમ એને એમ થવું જોઈએ કે નહીં ભાઈ આનામાં હે તેવડા લડી લેવાનો હે, એવી રીતના તમારો ઓરા રાખવાનો. એટલે ઓરા એટલે હું એમ કહું કે ભાઈ પ્રભાવ રાખવાનો, એ રીતના આમ દબાઈ નહીં જવાનું કે બોલો કે હાલે શું કરવાનું શું કરવાનું, આપણે સામે આમ હાલે ભાઈ શું છે તારે ભાઈ, એમ આપણો વાક હોય તો કાંઈ આમ દબાઈ નહીં જવાનું કે નહીં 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 ભાઈ સોરી સોરી, એવું ભાઈ અહીં કરવાનું જ નથી થતું ભાઈ. કારણ કે કળિયુગ આવી ગયો, એ બધું સતયુગમાં હાલતું ભાઈ, સોરી કહેતા નહીં ભાઈ વયા જતા. કારણ કે અત્યારે શું આવી ગયું કળિયુગમાં, તમે જેમ દબાવો ને એમ ઓલા હે ને બે ત્રણ ફૂટ વધુ પાવરમાં આવી જાય, આમ ચડવા માંડશે, હાલે ભાઈ હું છે એમ કરીને કાટલો ચાલીને એમ દેવા માંડશે તમને. એટલે આ નબળા વ્યક્તિમાં હે ને ભાઈ નબળા થઈ જાવ ને એટલે ભાઈ આ એક તમારી ઓલી થઈ જાય માઇનસ પોઈન્ટ, એટલે ક્યારે નબળું નહીં પડવાનું. એમાંય જોઈને પેલો ઘા મારી દીધો ગાઈસ તમને, પેલો ઘા સામે વાળો મારે તો ભાઈ છેલ્લો ઘા આપણે દઈ દેવાનો, સમજી ગયા તમે? એમાં ભાઈ પાછા પાછળ જ નહીં કરવાની. એટલે ભાઈ આ હે અત્યારની રિયાલિટી, રિયાલિટી ચેક ગાઈસ, નબળું નહીં પડવાનું છે. ઓકે, તમે કહો ભાઈ આ હું બદમોશી કરવાનું શીખવાડે, ભાઈ બદમોશી કરવાનું નથી શીખવાડતો ભાઈ, તમને એક લાઈફ લેસન આપું, યાદ રાખજો ભાઈ, કડવું સત્ય હે, કડવું.